હેલો my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા છે 10, 10:30 જેવું થયું છે, 10, 10:30 જેવું થયું છે અને આપણે આવી ગયા વાડીએ ને વાડીએ આપણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો ઘાસચારોની બધું વાઢી નાખ્યું છે અને આજે તમને હે ને અહીંયા કાને ભેંસ કેમ એક જ દેખાય, જો કાબર અને ભેંસ લાખી એક જ દેખાશે. બીજી ભેંસોને હે ને આપણે આજે મૂકી દીધી ખુલ્લી, કેમ કે હવે અમારે ખેતરમાં જે સેમ છે ને એ બધી ભેરાઈ જઈ અને આપણે ભેંસોને મેલ દીધી. હવે 5 વાગે કે 3 વાગે છે ને ઓટોમેટિકલી આપણી ભેંસો પાસે આવી જશે. આપણે આ એમના માટે ઘાસ બાસ બધું વાઢી પછી કમ્પ્લીટ કરી દીધું છે. અને આપણી બે પાડીયાને આ બધી છે અને આ નાના નાના છે ને એને નહીં મૂકવાના, કેમ કે ગરમીના કારણે છે ને બહુ તરસ થાય ને એટલે એ ભાન ભૂલી જાય, એટલે એ નાના નહીં મૂકવાના, મોટી ભેંસોને બધી મૂકી દેવાની. અને આપણા ઘરે કંઈ કંઈ અહીં સવાર સવારના પોરમાં એક મધ લીમડે આવી અને આજે જ બેસી ગયું છે, અત્યારે જ બેઠું થોડીક વાર પહેલાં. અને એક મધ છે ને અહીંયા પણ બેસું જો, આ થોડાક દિવસ પહેલાંનું છે, આ જો અહીંયા દેખાય. અને આ મધ અત્યારે જ થોડીક વાર પહેલાં જ બેઠું છે આ લીમડાની અંદર, જો સવાર સવારમાં આવી. તો આપણે જવાનું છે એક ભાઈબંધના ઘરે લગ્ન આવી રહ્યું છે ત્યાં, તો ચલો કન્ટિન્યુ વિડીયો ત્યાં જઈને કરીએ. તો આપણે એરંડાનું કામ ચાલુ છે અત્યારે છે ને, એરંડા ઉહેડવાના કેટલા 5 દિવસથી ઉહેડીએ ત્યારે આટલા માંડ ઉહેડવાના, કેમ કે બે બે ચાર ચાર દોડવા વાળી માળ હોય ને એ બધી હવે લઈ લેવાની, પછી આપણે આમાં ભેંસો ચાર દેવાની. તો આપણે કંઈક સવાર સવારનું આ કામકાજ પતાવી દીધું છે અને હવે જવાનું છે આપણે ભાઈબંધના ઘરે. જોઈએ પાડી ઉપર કાગડો છે ને કોઈ પક્ષીનું ઈંડું લઈને આવતો રહ્યો જો. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. જો મિત્રો અહીંયા છે ને બધી તૈયારી થાય છે રસોડાની. જો અહીંયા ગોટા બને છે, દાળની બધું બની ગયું છે અને અહીંયા રસોડાની જમવાની તૈયારી થાય. આવી જાય. તો મિત્રો એને જમણવાર થઈ ગયો ચાલો. જો જમણવાર થઈ ગયો ચાલો. અહીંયા પૂરીને એવું બનાય, અહીંયા પાપડ તરાય. તમે મોડા આવ્યા.
બધું કપાઈ ગયું. 5 વાગે મેં ઉઠાડ્યા મૌલાને, ત્યારે મૌલા ઉઠીને આવ્યા. તો 5 વાગે.
આવી જા.
આ લે, એ અલગ હોય મારું. હા.
<laughs>
ડાયના લીધે મારા વગર નહીં ચાલે.
જો મિત્રો, લગન આવી ગયું છે.
હું બોલાતી હતા તાર કાકી મને બેઠી લક્ષ્મણ ભરી.
તમારા કપાળમાં ચાલો. હા, રેડી. ફોરો ફોરો પકડજો તમે. તમારો ફોરો. હવે આ થેલીમાં ભરી અને 1000 ત્યાં કાઢી દીધો.
1000 લખે આપણે અમારે
એ તમારે જે થતા હોય એ બરોબર, પણ આ તો હવે અમે શું નીચે ના મૂકીએ એટલે અમારે હા.
ના, નીચે તો અમે ના મૂકીએ. હવે આપણે એક ઓલો થાર લીધી હોય, એમાં લઈ લઈને પાછા મુકાના બેહાડ દો આપણે એવી રીતનું કરે થાર લઈ જાય.
લાંબો કરો હાથીઓ એમ કંકુ કાપલે છે ઘરનું બગાડવું.
કંકુમ થોડું પાણી ના થોડુંક સહેજ ના જાડું.
અને જાડો કરો હાથીઓ જાડો.
હા, આવે આવે.
હા હા, પકડો.
હા એમ.
હા હા, પકડો. ચા મુકન હાકરો હટો.
ઈ આવે રે.
એટલે કામ પતી જાય. ના ઓલા બચાર બગડશે બાજુ વાળા. રહેવો તો અહીંયા, રહેવો તો, રહેવો તો.
રે કડી.
આ બાજુ જા દે ને મેરા.
નીચે હાથ રાખો તમે એમના મામા હોય તો.
કેટલા આગળ જતા તું
ના છોકરા હાથ ભેગો રાખો, ભેગો હાથ રાખો.
નગ નહીં મેળે.
એમાં હશે ને?
અલા ગાણા તો કહો મોખું મોખું સારું લાગે.
ભલા હવે આ બાજુ આવતું નહીં યાર.
આ તો અહીંયા લગન જા. ચમ ને તો પણ લગન જા છોડે ને બધું તો આપણે ત્યાં છોડવાનું આવે.
એક મિનિટ, હવે થોડાક આવો સહેજ જગ્યા કરી દો ને.
લગન કોઈ છે નહીં. પાણી બામણ ત્યાં ગયો.
લાલ ફૂલા દેખાય.
બામણ બામણ નહીં.
વધારી લીધું.
એટલે રહેવું પડે બામણે વધારે છે એમ ના થાય બામણ કે એમ.
ક્યાં હે તે?
ત્યાં મિલ દે.
અહીંયા પડો, હા મેલ દો બાજુ ખોરામાં તમ થઈ તો બીજું તો બાકીનું બોલ.
આ મેલતો આય. ઈ અહીં બાંધીને મેલવાનું હોય પાછું ઈ રહ્યું. પડા.
એ બધું અહીં મિલતો તમે હું આજ મેલ દો, અહીંયા હાલ દો બોલ.
બસ એ રેડી જ છે, ભલે રહ્યો હવે.
બસ હવે આ મિલતો
અહીંયા હાલ દો બધું બોલ.
આ તો બેઠો બેઠો બસ બસ, એ ભલે રહ્યો, એમને એમ રાખો.
આ
ત્યાં જ લગન તો લાવો પૈસા 51 રૂપિયા 501 ત્યાં જ લગન બામણ
આનું ઓરું લઈ લે આમ ખેંચી લે.
નથી નથી તમે પણ અંગૂઠા મેલવા મેલવા નથી.
મેલો પડે અંગૂઠામાં ચમ હે? હે તો ઘરના મેલો તો આ તો ધારો આપણે એમ.
હે લગન વાળો કોઈ આવે બરોબર.
વધારવાનો એટલે 100 રૂપિયા મેલતો વરા. હા જી મેલો હોય તો કાંઈ શક્તિ ભક્તિ આપણે ઘરનું બોલ.
એ બસ છોડી.
હા ચી હે
હમણાં હમણાં આ સાઈડ હોય.
ગાડીમાં હાવ માથે શું બા
ના જમવાનું
મારે
ઓલું પડ્યું એના માથે તને માથે
એક
અમે બોલાવો.
ઓર આવું
પેલા લગન વધાવો પછી.
એ તો બધું લગન અંગૂઠો આપણે ના ધોવાનો હોય ઘરનો.
ધોવાનો નહીં અંગૂઠો, કઈ ધોવાનો નહીં, આ ખાલી તમે અરે એ આ નથી કઈ લગન આયા
એ અંગૂઠા તમે ધોઈ નાખશો.
તે લગરી જાય ધોવે.
કશું. હે કશું ના, ઈ ના ધોવે.
બામ ધોવે
આપણે ઈ શાસ્ત્ર નહીં, તમે સમજો એક
તો અમે ધોઈ નાખશું અંગૂઠા તો.
આપણે પાંચ જણા સાથ કરી નાખો, પાંચ જણા ખાલી
આપણે ધોઈ નાખશું અંગૂઠા તો.
ના ના
પાંચ જણા વધારી લો ખાલી આપણે ઘર ઘરના બોલ. બસ પાંચ જણા આવી જાઓ ખાલી, વધારી લો ખાલી, બોલ.
બસ હે ને, પાંચ જણા વધારવાનો કરતા
પાંચ જણા વધારી લો ખાલી, બીજું આપણે કઈ કરવું નહીં આવતું હોય. એ તો લગન તો અંગૂઠા ધોવરાવવાનું બધું કરાવવાનું હોય, લગન હોય આપણે ના કરાય, ઘરના ના કરાય તો.
તો પછી એ તો શાસ્ત્ર તમતો હું કરી નાખીશ.
આવો.
હવે પાંચ જણા વધારી લો ઘર ઘરના હોય બોલ.
બસ હવે હવે વધારી લો પાંચ જણા.
હવે આપણે ના પાંચ જણા ઘર ઘરનો આવો તમ તાર જીરા જેઠા જે
હા
એ જાઓ હવે.
પાવડી
લાઈ તાસ વાળા મેલા જા. હા એ રે ને એ તો બસ.
બસ એ પાંચ જણા વધારી લો આપણે બોલ.
લે મેલો ને, પણ તમે શું હાવ
એ જાડીને ગાણા જ ગાવ.
લગન શું ગાણા ગાવા, ઘરના જ છે હવે, લગન તો ગાણા ગાય.
થોડું ખાવાનું હોય વસ્તુ લગન ની.
વિડીયો હારો થઈ જાય ગાણા ગાય તો.
એ ચંપુ મેલો રે, મેલો
એમાં પૈસા લીધા એમ તો
એ તો છૂટા તો પછી આલજી. હે બસ વધારે બસ લઈ લો.
હા બે છે.
હેડો હેડો
હેડો કોણ આવે?
ભાભી જા.
હેડો, એ આવે રા.
પાંચ જણા આવો, પાંચ જણા ખાલી.
તો ભલે હાથ આવે, 10 આવે, 12 આવે, એમાં આપણે કઈ હા, જેટલા પૈસા આવે એટલે જ આવે છે.
પાંચ ના પાંચ જ હોય.
તમે શું સમજતા નહીં? જેટલા વધારે એટલા વધારે.
500 10 એટલા વધારે
હા
કે ભાઈ નહીં
આ તો બધા
કને આપણે ઘર ઘરના આપણે
હા લગન જે છે ને કોણ હા પછી.
આવડી હેડો
છોડિયાને વધાવો એવો
હા
શું લેવા ભાઈ હે છોડિયાને હોય ઘરે જાવ ને અહીંથી
વધાય
છોડિયા ના હોય લગન વધારવા.
કોને વધાય?
ઓલો પરણાવલ હોય ને માં ઈરી બધી વધારે ચાલે.
આ તો મોટા મોટા વધાવે કાકા કાચી.
પરસેવો લો ભાઈ, પરસેવો.
અલી એ.
વાંધો નહીં, વાંધો નહીં, લો.
તમે એક જાઉં પકડો ને.
અમે તો આમ વધારતી હતી ને તોય મારા એમને ના પાડી કે છોડ્યું ના વધારે, કાચીઓ ને ભાભીઓ ને ઈ વધારે છે.
નતું બતાવતું એન મામા.
આ ગરમી છે હવે એટલે રાખી ચાલે ચાલે.
એન મામા. મારે તો હું છે કે ચમ તમે એમ કરે ઘડીક થઈને આવતી હોય.
તમારે શું છે હવે આમ થોડા
શું હું હવાની શીખર શું બહાર ગયા ના કર.
આયો.
ફોટો પાડો ખાલી.
આજે
ફેમસ થવાનું ડાયા, ફેમસ થવાનું ડાયલ ફેમસ.
તું બી ના બોલ ને, અંદર આવે એટલે
ઓય હો, શું બોલો?
હા હા, લઈ લો, અહીં વચ્ચે લઈ લો.
ઈ ના હોય બધું લઈ લો.
અહીંયા આપણે થોડો આવે છે ઓલું હોય.
વચમાં ના ફીરે થાવ, આમ આમ આ ફીરે તારમાં
આ તો આ રિક્ષા થઈ જાય. હા, 500 આલે.
હા ફીરે આ શું ગો ગો તમે ગો હો.
500 આલે, હજારે આલે હો.
શાસ્ત્ર ના ગો.
તું એક થોડુંક
ના તો લગન મેલો કે મેલા મેલો લગન મેલો.
આ મેન માણસ તો 500.
આન લઈ જાય, આમ બોલાવે તને, પાછળ બોલાવે, રમલી બોલાવે, જા
અમારે તો નો
જા બોલાવે.
કાચી કાચી હાલે બધા આ
કાધો
પણ એવું લોકો અમને આમાં મેકી દીધો. જાડીમાં જાડીમાં એમાં મેકી દીધો. બીજું તો ચાલે, પણ એમને સરખા મંગાવ્યું
નીચે એના હાથ રાખો, હાથ નીચે હોવે હોવે રાખો એમ.
તો ચાલે. હૈરું એ હૈરું લગન
અરે ફરીને કે તું વસાઈ લે.
આવો
હા રી.
હા હા, એ રે પૈસા લાવો.
જા જાડી.
આને લે, આને લે, આખે સરવાળો
ટીરા
પૈસા લઈ લો.
આ તો વાંદરા જેવી, વાંદરું હારું હોય, વાંદરા જેવી.
ભાભી.
ઓય હા, 50 રૂપિયા, બધા 50 રૂપિયા, 1000
ભાગ ના લે.
પાછા મારી જાય એમ.
રૂપિયા.
બધું એને જ કરવાનું.
ના કરવાનો હોય, 50 રૂપિયા ઘણા અમારે.
મોતરા તો હારા કરી નાખે.
અમે નાશ ઓછા હારા હોય. સવારમાં ન્યા નહીં, અમે નાશ.
અલા એટલા બધા ના ઉડાડે. બસ.
એ લાંબા હાથ ને એટલે
અરે સંગિયા.
કેટલા ફટાકા પડ્યા? વાલો છે વાલો.
બસ
એ આને ચંપલ પહેરવા પડે, ના પહેરે લાડાને પહેરવા જ પડે.
બસ. હા, બધું પહેરવા પડે.
હવે તો
લે હવે પીડે.
હા, હવે બધી સિસ્ટમ આપણે લાવવાની છે. આ ઉડાડ ઉડાડ, આમ ઉડાડ, આ ઉડાડ.
એ મોટર ચાલુ કરી. એને ચાહીએ ચોટ ખબર હોય ખાય કે શું બોલે.
બસ, લા માથે લા, રાખવા દે.
અરે શું લાવવું હે?
હેડો ઓલી માકા બોને. આલી હાલો હાલ.
પંખો લાવવો હે?
ચાલશે હવે.
એ ઉડાડ નહીં. માર ખાવી હે?
ઓહો, ભાવ લે લે, ભાવ લે લે.
મને કમી ના આલે એની માને પણ આલે 10 એટલે આવ છૂટા. 100 રૂપિયા લાવો. છૂટા 50 50. લાવ બને બે 50. આ લાવો. એ ભર ઉભા રહો, ઓલા છોકરા ઢોરી નાખે હરા બધા.
બસ બસ બસ. હા, બધાય બધાય.
એને ચા કરે? એને ખાયો બેઠો બચાર રીત લે.
બધાય લે ને, હમણાં લઈ લે છે.
સડી ગયો, સડી બની લે સડી.
એ હવે ઉભા થાવ એના પર.
મને વધારે સોન જમન વધારે લાખે ફેરી ફેરી. આયા દીપલો દીપલા ને વધાઈ લે આખો ફેરો.